એના મત વિસ્તારમાં કોળી સમાજના નેવું હજાર મત આવે છે, જે કોળી સમાજના મતોથી ધારાસભ્ય બને છે અને કોળી સમાજને જે હેરાન ને પરેશાન કરે છે, હુમલા કરે છે, એને ચાવરવાનું કોઈ કામ કરતું હોય ને તો જીતુભાઈ વાઘાણી છે.
હમ
એના મત વિસ્તારના થોડા દિવસ પછી કામ હતું એટલે જીતુભાઈને મળ્યા તો જીતુભાઈ એના પણ ફોટા વાયરલ કર્યા.
હમ
એના ફોટા વાયરલ કર્યા ત્યારે કોળી સમાજના ભાગલા પડ્યા નહીં, પરંતુ અમને ક્યાંય ને ક્યાંય ગંધ આવી ગઈ હતી કે આની પડદા પાછળ જીતુભાઈ વાઘાણી છે.
હમ
જીતુ વાઘાણી ડેરા ત્યારે જ ધરપકડ થઈ છે, નકર સીટની રચનાઓ તો અગાઉ પણ થઈ છે, પરિણામ નથી મળ્યા.
હમ હમ
પ્રથમવાર એવું છે કે સીટની રચનામાં પરિણામ મળ્યું છે અને હું તો પહોંચી શક્યા છે. કેમ કે ભાજપને ડર ઉભો થયો હતો કે બધે પડદા પાછળ પીઆઈ ડાંગર હતા અને પાછા એસપી સાહેબે પીઆઈ ડાંગરને સેફ કરી લીધા.
હમ હમ
સેફ કરી અને સાસવી ફરી ભૂલ ન કરે.
હમ
પોલીસને પણ સાચવી હોય ને તો આ સરકાર છે. આ કેસના તમામ આરોપીઓ અને જેને મદદ કરી છે એ ડિસમિસ ન થાય.
હમ
સરકારી વિભાગના જે પણ કર્મચારીઓ હોય, પોલીસ વિભાગના, એ જ્યાં સુધી ડિસમિસ ન થાય ત્યાં સુધી અમારો આંદોલન યથાવત રાખવાનું છે. વિધાનસભામાં ડોર ટુ ડોર જવાના છીએ.
હમ
અમારે ન્યાય સભા પતે પછી અમે ડોર ટુ ડોર જવાના છે ને અમારા સમાજને અપીલ કરવાના છે કે તમે જે મત આપો છો ને પશ્ચિમ વિધાનસભામાંથી જે મતથી છૂટાઈને જાય છે ને એ આખા ગુજરાત ભરના કોળી સમાજને હેરાન કરે છે.
હમ હમ
એટલે આવનારી બે હજાર સત્યાવીસ ની વિધાનસભામાં જીતુભાઈને નહીં મત આપવા માટે અપીલ કરવાના છે.
હમ આપણી સાથે જોડાયા છે કોળી સમાજના આગેવાન અશોકભાઈ મામસી. અશોકભાઈ, એક તારીખે તમારા લોકોની સભા થવાની છે, પણ બધાને સવાલ એક જ થાય છે કે જીતુભાઈ વાઘાણીની વિધાનસભા ક્ષેત્રમાં જ કેમ કરી રહ્યા છો તમે લોકો?
જીતુભાઈ વાઘાણીના મત ક્ષેત્રમાં પશ્ચિમમાં એટલા માટે કે આ કાવતરા ખોરને બસાવનાર કોઈ હોય ને તો એ જીતુભાઈ વાઘાણી છે, એટલા માટે એના એના મત વિસ્તારમાં રાખી છે.
હમ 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 હમ
અને એના મત વિસ્તારમાં કોળી સમાજના નેવું હજાર મત આવે છે, જે કોળી સમાજના મતોથી ધારાસભ્ય બને છે અને કોળી સમાજને જે હેરાન ને પરેશાન કરે છે, હુમલા કરે છે, એને ચાવરવાનું કોઈ કામ કરતું હોય ને તો એ જીતુભાઈ વાઘાણી છે.
હમ હમ હમ
એટલે અમારા કોળી સમાજને ત્યાંથી મેં અપીલ કરવાના અપીલ કરવી છે કે આ જીતુભાઈ વાઘાણીને આપણે જે મતો ખોબલે ને ધોબલે આપી રહ્યા છીએ અને એ જ કોળી સમાજને હેરાન કરી રહ્યા છે, એટલે નહીં મત દેવા માટે અપીલ કરી રહ્યા છે.
હમ હમ
બે હજાર સત્યાવીસમાં જીતુભાઈ વાઘાણીને નહીં મત આપવા માટે અપીલ કરવાના છે, એ માટેના પશ્ચિમમાં રાખી છે.
હમ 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 ખાલી મને એટલું કહો, આ તો પહેલો કેસ, શું આની પહેલા પણ એવું કોઈ કેસ થયું હતું જેમાં કોળી સમાજના આગેવાનોને જીતુભાઈએ હેરાન કર્યા હોય, અથવા તો એમના સમર્થકોએ હેરાન કર્યા હોય, અથવા તો એમના કહેવાથી પોલીસે હેરાન કર્યા હોય, કોઈ ઘટના બની છે કે આ પહેલો જ કેસ છે આવો?
એવું તો ઘણું બધું છે. પશ્ચિમ વિધાનસભામાંથી કોળી સમાજનો એક પણ આગેવાનનો મોટો ન થવા દે તો ઘણા બધા અનેક કેસો છે, પરંતુ બહાર નહીં આવવા દીધા હોય અને દાટી દીધા છે.
હમ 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 હમ
અને આ કેસ બહાર આવ્યો છે એટલે પડદો પાછળથી હટી ગયો છે, પડદા પાછળ રહીને કામ કરતા.
હમ નહીં, મારે એ સમજવું કે જીતુભાઈ વાઘાણી આ કેસમાં સંરક્ષણ આપ્યું એ સમાજને કે સમાજના લોકોને કેવી રીતે ખબર પડી? મારે એકચ્યુઅલી એ જાણવું છે.
સમાજના લોકોને એવી રીતના ખબર પડી કે જ્યારે બનાવ બન્યો અને કોળી સમાજને ખબર પડી એટલે અમને લોકોને ખબર પડી. અમે બીજા દિવસે મહુવા પ્રાંત મામલતદાર કચેરી આવેદન પત્ર દેવા પહોંચ્યા. મામલતદાર કચેરીમાં આવેદન પત્ર આપ્યું અને બીજા જ દિવસે જસદણ વિસ્તારના ધારાસભ્ય કુરજીભાઈ બાવળિયા, જીતુભાઈ વાઘાણી અને માયાભાઈ આહિર ત્રણેયનો ફોટો વાયરલ કર્યો માન્ય શ્રી જીતુભાઈ વાઘાણી એની ફેસબુક માથે. ત્યારે સમાજનો ક્યાંય ને ક્યાંય ભાગલા પડવાનો પ્રયત્ન કર્યો, પરંતુ સમાજના ભાગલા ન પડ્યા. પછી અમારા દબંગ ધારાસભ્ય અને અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશના પ્રમુખ હીરાભાઈ સોલંકીના એને જેને બીડું પકડ્યું, બીડું પકડ્યા પછી એના મત વિસ્તારના થોડા દિવસ પછી કામ હતું એટલે જીતુભાઈને મળ્યા તો જીતુભાઈ એના પણ ફોટા વાયરલ કર્યા. એના ફોટા વાયરલ કર્યા ત્યારે કોળી સમાજના ભાગલા પડ્યા નહીં, પરંતુ અમને ક્યાંય ને ક્યાંય ગંધ આવી ગઈ હતી કે આની પડદા પાછળ જીતુભાઈ વાઘાણી છે, કેમ કે એને માયાભાઈ આહિર સાથે ગાઢ સંબંધો છે અને જયરાજભાઈ આહિર છે એ તળાજાના યુવા ભાજપના પ્રમુખ છે. એટલે અમને ખબર પડી આમાં ક્યાંય ને ક્યાંય ગાઢ સંબંધો છે. પછી વાત રહી કે મારા સિહોર તાલુકાનું ખાંભા ગામ, ખાંભા ગામમાં એક લગ્ન પ્રસંગ હતા ભાજપના કાર્યકર્તાને ત્યાં ત્યાં જીતુભાઈ વાઘાણી એના કાફલા સાથે આવી રહ્યા હતા. એવામાં રસ્તામાં ખબર પડી એટલે એને ગાડીઓ એનો કાફલો સાઈડમાં ઉભો રાખી દીધો, એના પી અને એના ડ્રાઈવરને બધાને ગાડીમાંથી ઉતારી દીધા અને ગાડીનો ગાડી બંધ કરી અને ગાડી સાઈડમાં ઊભી રાખી અને એ ફોન ઉપર વાત કરતા હતા કે આમ આજે આખો મામલો છે એ ગૌતમના મત વિસ્તારનો છે, આ ગૌતમે સંભાળવો જોઈએ, મેં મેં છેલ્લા ચાર પાંચ દિવસ સંભાળ્યો છે, હવે રેલો મારી નીચે આવ્યો છે, એટલે આ ગૌતમનો મામલો છે, ગૌતમે સંભાળવો જોવે, આ બધું મારી ઉપર આવી રહ્યું છે, તો આને ગમે એમ કરીને પૂરું કરો. આવું ટેલિફોનિક વાત કરી રહ્યા હતા અને બાજુમાં વાડી હતી ને એ વાડીમાં અમારા કોળી સમાજના ભાઈઓ કામ કરી રહ્યા હતા, એને કાનેથી સાંભળ્યું છે અને પછી મને કીધું ભાઈ આવું આવું થયું છે એમ. એટલે અમને પરફેક્ટ માહિતી મળી ગઈ કે આની પાછળ જીતુભાઈ વાઘાણી છે અને છે. જીતુભાઈ વાઘાણી જે ઘરે જમવા ગયા હતા ને ત્યાં જમતા જમતા ટેલિફોનિક ઉભા થઈ અને ત્યાં પણ જમણવારના એક ખૂણો હતો, એ ખૂણામાં જઈને વાત કરી રહ્યા હતા. કન્ટિન્યુ એક ધારા દોઢ પોણી બે કલાક જેમને વાત કરી છે. ત્યાર પછી ત્રણ કલાક પછી જયરાજ આહિરની ધરપકડ પણ થાય છે. એટલે અમને ખબર પડ્યા કે અમારા કોળી સમાજને પાછળ કોઈ હેરાન કરતો હોય ને તો આ જીતુભાઈ વાઘાણી છે. અને પશ્ચિમ વિધાનસભામાં પશ્ચિમ વિધાનસભામાં
આખી ઘટના તમે લોકોએ જોઈ, જે રીતે નવનીતભાઈ ઉપર હુમલો થયો, એના પછી પોલીસે કઈ રીતે કીધું કે ભાઈ ક્લીન ચીટ આપી, એના પછી એસઆઈટી થઈ, પછી તમે કીધું પછી તમારા આગેવાને કીધું કે ભાઈ એક તારીખે જો આ નહીં ન્યાય મળે તો અમે એક તારીખે આંદોલન કરીશું. પછી એસઆઈટી ને બુદ્ધિ આવી, એસઆઈટી ત્રણ દિવસ પહેલા જે જયરાજ આહિરને બોલાયા હતા એના ત્રણ દિવસ પછી બોલાવીને એને અરેસ્ટ કરી લે છે. લાગે છે કે તમે લોકો જે રીતે ઉગ્ર થયા, તમે લોકો જે રીતે ભાજપને કે તમામ લોકોને જેમ સીધી ભાષામાં કહીએ તો ખબર પાડવાની વાત કરી, એનાથી ડરીને આ ધરપકડ થઈ છે?
સો ટકા ભાજપ ડર્યું અને ખાસ જીતુ વાઘાણી ડર્યા ત્યારે જ ધરપકડ થઈ છે, નકર સીટની રચનાઓ તો અગાઉ પણ થઈ છે, પરિણામ નથી મળ્યા. પ્રથમવાર એવું છે કે સીટની રચનામાં પરિણામ મળ્યું છે અને હું તો પહોંચી શક્યા છે. કેમ કે ભાજપને ડર ઉભો થયો હતો કે સૌરાષ્ટ્રમાં તો કોળી સમાજનો મતનો દબદબો છે, આમ તો ભારતભરમાં છે, ગુજરાતભરમાં છે, આખા ભારતમાં અઢાર અઢી કરોડ કોળી સમાજ છે, એટલે કોળી સમાજ છે ભાજપને વરેલો છે. એટલે ભાજપને ડર લાગ્યો કે ભાઈ અમે અમુક લોકોના આવારા તત્વોને બચાવવા જઈશું તો ક્યાંય ને ક્યાંય અમને નુકસાન જઈ રહ્યું છે. સૌરાષ્ટ્રની ચૂંટણીઓ પણ આવી રહી છે, સૌરાષ્ટ્રની ચૂંટણીઓમાં બે હજાર સત્યાવીસ વિધાનસભામાં પણ અમારી ક્યાંય ને ક્યાંય અમને તકલીફ પડવાની છે, એટલા માટે જ નામ આવ્યું છે. નકર સીટની રચનામાં ક્યારેય સફળતા મળી નથી આજ સુધીમાં.
કેટલા વિધાનસભા ક્ષેત્રો પર અસર પડી શકે જો આવી રીતે થયું હતું એમ? કારણ કે હજુ સુધી કેવું છે અશોકભાઈ, હજુ સુધી કેવું છે કે આપણા જે નાના મુખ્યમંત્રી છે, એટલે કે ડેપ્યુટી ચીફ મિનિસ્ટર છે, એ કહેતા આવ્યા હતા કે સરઘસ તો નીકળશે જ, સરઘસ તો નીકળશે જ. આ કેસમાં પણ સરઘસ બાકી લોકોના નીકળ્યા, પણ Jayraj Ahirનું હજુ સુધી સરઘસ નીકળ્યું નથી.
અરે Jayraj Ahirનું સરઘસ તો નથી નીકળ્યું, પણ પોલીસને જે સાવરી રહ્યા છે, જે પોલીસે પીઆઈ ડાંગરે કોળી સમાજને રોડે ચડાવ્યો છે, આખા ગુજરાતભરના કોળી સમાજને જેને રોડાયો, અરે ચોખ્ખું સ્પષ્ટ દેખાઈ રહ્યું છે કે પીઆઈ ડાંગરે આને બચાવ કર્યો હતો. એક તો આઠ કલાક ફરિયાદી મોડી લખી હતી, ફરિયાદી મોડી લખીને પછી પાછી નામ વગરની કરી, નામ વગરની આઠ અજાણ્યા શખ્સો વિરોધ કરી. બધે પડદા પાછળ પીઆઈ ડાંગર હતા અને પાછા એસપી સાહેબે પીઆઈ ડાંગરને સેફ કરી લીધા. સેફ કરી અને ખાસ રીતે ફરી ભૂલ ન કરે. પોલીસને પણ સાચવી હોય ને તો આ સરકાર છે, અમને ન્યાય તો એટલો જ ખાલી મળ્યો છે. અમે એવું સમજ્યું છે કે અમને ન્યાય જે પચાસ ટકા જ મળ્યો છે. Jayraj Ahirની ધરપકડ થઈ ગઈ, ન્યાયથી અમારો ન્યાય પૂરો નથી થતો. જેને આપણા ટેક્સના પૈસાથી આપણો જે પગાર લે છે, આપણા ટેક્સના પૈસાનો, અને આપણું જેને રક્ષણ કરવાનું હોય એ તોમકદારોને ચાવરી રહ્યા છે અને પોલીસને કલંક લાગે એવું વર્ષો સુધી જેમને યાદી રહેશે અને પોલીસને ખાખીને કલંક લાગે એવું ગુજરાતની પોલીસમાં કોઈ કામ કર્યું હોય તો આ પીઆઈ ડાંગરે કર્યું છે. એટલે અમારી તો એ જ માંગ છે કે પીઆઈ ડાંગરને પણ સસ્પેન્ડ કરવામાં આવે, ડિસમિસ કરવામાં આવે. જ્યાં સુધી પીઆઈ ડાંગર અને જે તે પોલીસ કર્મચારીનો જેને પણ ભાગ ભજવ્યો છે એ તમામને ડિસમિસ ન કરે ત્યાં સુધી અમારું આંદોલન વેગ પકડવાનું છે.
આ આંદોલન વચ્ચે મેં ચર્ચા કરી હતી નવનીતભાઈ જોડે તમામ લોકો જોડે, તે લોકો એવું કીધું હતું અમને કે સાહેબ હવે આ અમે સન્માન કાર્યક્રમ તરીકે આને ઉજવીશું, પણ તમે કીધું છે કે આંદોલન કરીશું, એટલે કેવા પ્રકારનું આંદોલન રહેશે હવે? આ
આંદોલન એવા પ્રકારનું મેં આપને પહેલા પણ કીધું છે કે જ્યાં સુધી આ કેસના તમામ આરોપીઓ અને જેને મદદ કરી છે એ ડિસમિસ ન થાય, સરકારી વિભાગના જે પણ કર્મચારીઓ હોય પોલીસ વિભાગના, એ જ્યાં સુધી ડિસમિસ ન થાય ત્યાં સુધી અમારો આંદોલન યથાવત રાખવાનું છે. વાત રહી અમારો નવનીતભાઈ, તો નવનીતભાઈ છે ને એ રાજકીય માણસ નથી, ત્યાંનો નાનો ખેડૂત માણસ છે અને એ તો ગામ ગામ હોય અને થોડુંક આગેવાન પણ કરતા એટલે સરપંચ બની જાય. સરપંચ બને એટલે એવો મતલબ ન હોય કે રાજકીય આગેવાન છે, એ રાજકીય આગેવાન નથી, કોળી સમાજના સો ટકા આગેવાન. એટલે એમને કઈ મગજમાં એ વખતે બેઠું છે કે સન્માન સમારોહ કાર્યક્રમ, પણ એને એ ખબર નહોતી બિચારાને કે ન્યાય સભા એટલે શું એમ.
હમ હમ
એટલે એ ન્યાય સભા એટલે સન્માન સમારોહ બોલી ગયા છે.
હમ હમ
એનો મતલબ એવું નથી કે એ એ સંમેલન કરી
ન્યાય સભામાં શું શું થવાનું છે અશોકભાઈ? મારે એ જાણવું છે, તમારી ન્યાય સભામાં શું શું થવાનું છે અને કોણ કોણ ઉપસ્થિત રહેવાનું છે, મારે ખાસ એ જાણવું છે.
ન્યાય સભામાં અમે એક તો અમારી જે પાયામાંથી ટીમ, જેમને આમાં લડત લડી છે તમામ ટીમ, કોળી સમાજના જે યુવાનો અને ખાસ અમારા રાજકીય લોકો આગેવાનો હાજર રહેવાના છે.
હમ હમ હમ
પણ આ ન્યાય સભામાં કોઈ ભાજપ, કોંગ્રેસ કે આપ નહીં, જે લોકો હાજર રહે એ અમારા માથા હામા અને ખાસ તો અમારા જે ધારાસભ્ય હીરાભાઈ અને અખિલ ભારતીય કોળી સમાજના પ્રદેશ પ્રમુખ એને જે કીધું છે કે સમાજનો નહીં, કોઈનો નહીં, જે સમાજના લોકો છે, સમાજની લાગણી છે, સમાજના મત જોતા હશે એ લોકો ઉપસ્થિત રહેવાના છે.
હમ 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 બિલકુલ. વચ્ચે કુંવરજી બાવળિયા સાહેબ જે છે, મંત્રી સાહેબ, એમનું પણ એક નિવેદન આવ્યું હતું, આપને ખ્યાલ હશે, રાજકોટ હતા કોઈ લગ્નમાં, કે આ તો થોડા લોકોનું છે કાર્યક્રમ આવું બધું, પછી કદાચ એમને વાળી પણ લીધું હતું, એવું કંઈક હતું, એ પણ આવવાના છે એવું કંઈક છે?
હવે એમનો તો એ તો સોમનાથની સભામાં પણ ગયા હતા. કોળી સમાજે એવું કીધું હતું કે ભાઈ હીરાભાઈ અમારા ભીષ્મ પિતા એટલે પરસોત્તમભાઈ સોલંકી, એમને એવું કીધું હતું કે જ્યાં સુધી નવનીતભાઈને ન્યાય નહીં, મારા કોળી સમાજને ન્યાય નહીં, તો હું સોમનાથની સભામાં નહીં.
હમ હમ બિલકુલ. હમ હમ
એટલે સોમનાથની સભામાં મારા કોળી સમાજના આગેવાનો કે ધારાસભ્ય નહોતા ગયા, માત્ર માત્ર કુરજીભાઈ ગયા હતા, એટલે એને કદાચ શબ્દો નહીં લાગુ પડ્યા એટલે ગયા હશે.
હમ હમ ખાલી મને એટલું કહો કે હવે તમારા લોકોની આગળની રણનીતિ કેવા પ્રકારની રહેવાની છે, ખાસ કરીને જીતુભાઈ વાઘાણીને લઈને?
અમારા પ્રકારની અમે છે ને પશ્ચિમ વિધાનસભામાં ડોર ટુ ડોર જવાના છીએ.
હમ
અમારે ન્યાય સભા પતે પછી અમે ડોર ટુ ડોર જવાના છીએ ને અમારા સમાજને અપીલ કરવાના છીએ કે તમે જે મત આપો છો ને પશ્ચિમ વિધાનસભામાંથી, જે મતથી છૂટાઈને જાય છે ને એ આખા ગુજરાત ભરના કોળી સમાજને હેરાન કરે છે.
હમ હમ
એટલે આવનારી બે હજાર સત્યાવીસ ની વિધાનસભામાં જીતુભાઈને નહીં મત આપવા માટે અપીલ કરવાના છીએ.
હમ હમ
અને જીતુભાઈ જો કદાચ મત ક્ષેત્ર છોડી અને ક્યાંય બીજા મત ક્ષેત્રમાં જાય તો અમે એની પાછળ પણ જવાના છીએ.
હમ
આખા સૌરાષ્ટ્રમાં ગમે ને જાય, સૌરાષ્ટ્રમાં કોળી સમાજનો દબદબો છે અને એના અમે સૌ અપીલ કરવાના છીએ અને જીતુભાઈને ક્યાંય નહીં જીતવા દેવાના અમે લડાઈમાં છીએ.
હમ હમ પણ આ સરઘસ નહીં નીકળ્યું એના માટે કંઈ કરવાનો છે ભાઈ? સરઘસ કાઢો આમનું પણ.
હા, આપણી ગુજરાતનું ગુજરાતમાં એક અત્યારે નવો ટ્રેન્ડ આવ્યો છે, સરઘસ તો નીકળશે જ તે.
હમ હમ
તો આમનું સરઘસ ક્યારે નીકળી જવાનું છે ને આનું સરઘસ નહીં નીકળે તો પણ બે હજાર સત્યાવીસમાં આની અસર પડશે. આમને કેમ સાવર્યા છે?
હમ હમ
આમને એક તો રિમાન્ડ નથી માંગ્યા, પેલા તો અમુક રિમાન્ડ માંગ્યા તો ચાર ના જ માંગ્યા હતા, આમનો એક દિવસનો રિમાન્ડ નહીં, નહીં રિકન્સ્ટ્રક્શન કાંઈ નહીં.
હમ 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 હમ
આવું કેમ? કેમ કે ભાજપના યુવા મોરચાના પ્રમુખ છે અને ભાજપને ક્યાંય ને ક્યાંય નીચું જોખવું પડે છે, ભાજપને નીચું જોવું પડે છે એટલા માટે કેમ કે જેલમાં પણ ગયા છે તો પણ હજી સસ્પેન્ડ નથી કર્યા.
હમ હમ
અમારા ભાવનગર જિલ્લાના મુકેશભાઈ લંગાડિયાને એમને એમને સસ્પેન્ડ કરી દેવામાં આવ્યા હતા, તો અમને કેમ નહીં?
હમ હમ હમ
આમાં બોટાદનું ગઢડા તાલુકો, ગઢડા તાલુકાના પ્રકાશભાઈ ચાકડિયા એના પ્રમુખ હતા અને કોઈ સંઘના માણસનો ફોટો વાયરલ કર્યો હતો તો એમને પણ સસ્પેન્ડ કરી દીધો.
હમ હમ
તો આમને તો જયરાજભાઈને તો જેલ થઈ છે, અત્યારે જેલમાં છે, નવડો મોટો કાંડ થયું છે, તો એમને પણ સસ્પેન્ડ નથી કરતી.
હમ હમ
એટલે ભાજપ ક્યાંય ને ક્યાંય સાવરી રહી છે આમાં.
હમ બરાબર છે. પણ આનાથી તો જે કોળી સમાજ છે તો ભાજપથી તો મોહભંગ થશે અને આગામી દિવસોમાં તો લોકલ બોડીઝની ચૂંટણી એટલે કે સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવી રહી છે. લાગે છે જો આવી રીતે જ રહ્યું તો ભાજપને એ વિસ્તારોમાં, એટલે તમારે જે વિસ્તારો છે જ્યાં તમારા લોકોનું પ્રભુત્વ છે, કોળી સમાજનું પ્રભુત્વ છે, ત્યાં નુકસાન નહીં થાય ભાજપને આવી રીતે?
અનિલભાઈ, ભાજપ હવે દૂધે ધોયેલી થાય ને તો એ સૌરાષ્ટ્રની ચૂંટણીમાં ગયેલી જ છે.
હમ
કોળી અવડો મોટો કોળી સમાજ છે અને એની માટે અન્યાયને અત્યાચાર કરે એમને કોણ મત આપે?
હમ હમ હમ
નાના નાના સમાજનું બિશાકનું શું થતું છે? જે નાનો સમાજ હોય એનું શું થતું છે? એને તો દબા સાવ દબાઈ દેવામાં આવે ને.
હમ
અવડો મોટો સમાજ છે, અવડો મોટો વોટ બેંક છે, એને પણ ન્યાય નથી મળતો.
હમ હમ હમ
તો આ ભાજપના આ વખતે સુપડા સાફ જ છે.
પણ મારો એક સવાલ એ છે કે સમાજ એક તરફ ભાજપના સુપડા સાફ કરવામાં લાગેલું છે, પણ આપણા તમારા જેને તમે કીધું ભીષ્મ પિતામહ એટલે કે પુરુષોત્તમભાઈ અને હીરાભાઈ એ પોતે ભાજપમાંથી ચૂંટણી જીતીને મંત્રી બન્યા છે, ધારાસભ્ય બન્યા છે, તો પછી સમાજ ક્યાંક એવું નહીં દુવિધામાં નહીં મુકાય કે એક તરફ ભાજપને આપણા જે નેતાઓ છે કે જે આપણા માંધાતાઓ છે એમને ચૂંટવા કે પછી ભાજપના સુપડા સાફ કરવા?
ઈ ખાલી એમના એમના ક્ષેત્ર પૂરતું હોય છે, એમના ક્ષેત્રમાં એમને છોડાવવાના હોય ને, છૂટાવાના જ હોય, બહુમતી છૂટાવાના હોય એના ક્ષેત્રમાં, બાકી પાડી દેવાનું હોય.
હમ
જે ઈ લડતા હોય ને તો બહુમતી છૂટાવાના હોય, કેમ કે એ તમારા ભીષ્મ પિતા છે અને સરકારની સામે એ જ બોલીએ કે છે બંને ભાઈ, બાકી કોઈ માઈનો લાલ બોલ્યો નથી.
બરાબર છે. જી જી
એટલે અમારે એની પર ખંભેથી ખંભો મિલાઈને રહેવું પડે.
સો ટકા. હમ બરાબર છે. કોઈ વાંધો નહીં અશોકભાઈ, આપ જોડાયા, આપની લાગણી વ્યક્ત કરી. ભવિષ્યમાં પણ આપ અમારી સાથે જોડાતા રહેજો એવી એવી અમારી અપેક્ષા રહેશે. આપ જોડાયા, લાગણી વ્યક્ત કરી, ખૂબ ખૂબ આભાર અશોકભાઈ. નમસ્કાર sir.
Thank you Anilbhai, thank you.